હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા પાછા નવા વ્લોગમાં. પાછળ તમને ખુરશી દેખાય, આપણે એમાં કલર કરી દીધો, બે કલર કર્યા, કેવું લાગે જરીક કોમેન્ટ કરી નાખવાનો. હવે આપણે એમાં પાટિયા ચડાવવાના છે. આ ભાઈ જરીક ગાડી ધોય છે, હાલો ધોવા લાગી આપણે. આ ગાડીનો નાવાનો વારો આવી ગયો. તડકો એવો પડે ખબર ને, એમાં બીજા ગરમી થાય ને નાવું પડે. પેટ ભરી ભરીને આવે ને હા ઓય પાણી ના ઉડાડ. અને આ ભાઈ નળી વાળો હે ને, પાણી ઉડ્યું ભાઈ ફોનમાં, ફોનમાં પાણી ઉડ્યું. પોતે જઈ લે ફોનમાં જોતો જોતો એ ગાડી ધોઈ. એમ કે તમે સર્વિસ વાળા બનો. હરખી જો હાલ. આ ખુરશી વાતું પૂરી થઈ ગઈ. પાટિયા ફીટ થઈ જાય ને પછી બેસવાનું જ રહે. પછી આપણે હે ને બેસ્યા રાખીએ આરામથી, કંઈ કામ જ નથી કરવું. ખુરશી એવડી મહેનત બનાવી, બેસ્યા જ રાખવાનું. અરે અને આ જો ચકલાને પાણી પીવાનું નામે વર્ક કરે છે આપણું. ચકલા ફૂલ પાણી પીવાના આવે, ખાવા ચોખા થવા થઈ રહેવા આવ્યા, ભાઈ ભરવા જો. આ હું હોય ચકલા ચોખા બહુ ખાય. ઘઉંને બાજુ જડતો હોય ને એટલે ચોખા નહીં જડતા હોય, ચોખા બહુ ખાય. ચોખાનું ખાલી થવા આવ્યું. ગાડીને ધોઈ મૂકી દીધી ને જગ્યાએ એકદમ ચોખ્ખી થઈ ગઈ હો. અને જો આ પતરા તૂટી ગયા હતા ને સિમેન્ટ મારી દીધો. જા રહ્યો, પતરા જેવું જ થઈ ગયું. હવે પાણી નહીં નીકળે ત્યાંથી. હાલો જો ભાઈ ઓઇલનું ખોલે, હાઇડ્રોલિક ઓઇલ નાખવાનું હોય, થોડું ઘટે છે એમ કહે ભાઈ. એ તો જે કાયમ ટ્રેક્ટર રાખતા ને એને ખબર પડે. હું તો ક્યાં ટ્રેક્ટર રાખું હવે, એટલે મને નહીં ખબર પડે. ભાઈ ટ્રેક્ટર રાખે એને ખબર પડે ઓઇલ ઘટે છે. ટોલી ઉરલેતી નથી, ઓછી ઉરલે શું છે?
છેલ્લે છેલ્લે ઘર મારે.
હા તો ભાઈ તો નાખવું પડે ઓઇલ. ભર દે ભર દે. એક ડબલું થઈ રહે, 1 લીટર એક. હે
હા.
આ ખુરશી જોઈને ઊંચી થઈ ગઈ, ફોલ્ડિંગ વાળી છે આ એ. કેમ કે બોલ નથી મારા, બોલ તૂટી ગયા, બોલ હતા એટલે હાલે આમાં એવું ચડાવ્યો. હા આ એક ટેસ્ટિંગ કરી લે, ઢોલી આખી ઉરલે કે નહીં? કર કર ચાલુ કર, પૂરેપૂરું લા, પૂરેપૂરું. એક ડબલું નાખ્યું 1 લીટરનું. મને ઉપર ચડવા દીધો હતો, હું એ નજારો લેત લઉં છું. હાલો બીજો ચેક ખોલી લો. હા ઉરલી ગઈ પૂરેપૂરી, રેડી લે, રેડી રેડી, પૂરેપૂરી ગરકાઈ ના માર્યો જો હવે.
રેડી ઉરલી ગઈ. હાલો, 1 લીટર એક ઘટતું હતું ઓઇલ. હવે ઘર કાંસમાંથી ડાયરેક્ટ ઉરલી જાય. આવે આવે, હેઠી આવે. બર્તન લેવા આવ્યા, ઠૂંગું બારું કાઢવા આમ બાંધવું પડીએ જરીક, જબર બહુ હે, લીમડાનું થળ હે. જા ને, આવે આવે. ઓ આવી ગયું બારું, જા દે. ચાલો, આડ લાગી, ઊંચું કર. ઓલું ઊંચું થાય, નીકળી ગયું. લે ઓય, કેમેરો સાફ કરતા ભૂલાઈ ગયો. કરેલો કઈ કે ને ક્લિયર નથી આવતી. હા, રેડી નીકળી ગયું. જબરું બહુ હે. એટલે ભાઈ ઓલું ઓલું એક બાંધ લે. હા, હજી હે. એટલે આ ચુમાસાનો આગો કરી લે, ફાડવા જો સીણી નથોડાથી. વરસાદ આવે પછી તો આગો ના કરે, પહેલેથી આગો કરવો પડે. એ અંદર હે જોર્યું. હાલો રિપેર. ઓ હા, કટાવા ધૂળ ઉડાડી દીધી. પછી જરવાય નહીં તારથી. એ તમને ખબર છે ને, બર્તન કરી વસ્તુ આવી ને ધૂળ ઉડાડે. હા, ભરાઈ ગયું. લે, આમાં કઈ ટેકો બેકો ના જોઈએ. એ બેલેન્સ આવું થયું યાર. એમ તો મારું બર કાફી લે, બર કા ઢૂંગું તૂટી ગયું. પકડું તો જ નહીં, ઢૂંગું ઈ તૂટી ગયું. આ બર્તન હળી ગયા એટલે ફાડવા હેલા પડી. બસ બસ બસ. હું મને ક્યાં બેહાડી તું? એ ઓલરેડી છેલ્લે ટાઈમમાં બેસી જાય તો બેલેન્સ આઉટ થાય. પછી બેહાય ને અખતરો ના કરે. લાન ટ્રાય કરો, ટ્રાય કરવા હું જાય. ના ના, બેલેન્સ આઉટ થાય, બેલેન્સ આઉટ થાય ભાઈ. મારે કઈ વાંધો નતો, હું બેસી હાલ જા દે જરીક બર્તન ઉપર બેસી ગયા એટલે આમ.
બહાર જ આવે.
આ એમ કર, બહાર જા દે. આ ઘર આરી બાજુમાં. અરે પણ રાપ તાકવી જોઈએ ને, જા દે પાછું. નકર એમ થાય કે માંડવી વાવી ડાયરેક્ટ ખુલવું નથી ખેતર. જા દે. આપણે ખેતી બધી કમ્પ્લીટ કરી દીધી, ખાતર બાતર વાવી લીધું. હાલો, જો કે જાય ફટાફટ. પછી આપણે ફાડવાનું કામ કરી ના હજી ખુરશી પાટિયા બાકી ચડાવવાના. બીજું કંઈક કંઈક ને કંઈક કામ આડું આવી જાય. તો આ બર્તનનું થયું એટલે હવે બર્તન લેવા આવવું પડ્યું. હજી મારે ખુરશી બનાવવાના, આમાં વેંડી ચડાવવાનું. પાટિયા ચડી જાય ને તો રેડી થઈ જાય. ભાઈ ધીરે ધીરે પડ્યો જાય. જો આ બે ભેગા થઈ ગયા, આ બે ભેગા થઈ ગયા. હવે બે ફાડવા જ જોહે. જોઈએ ઘરને ના આટી દે તો જબરું હે અંદર. વાહ ડ્રાઇવિંગ વાહ.
રેડી હે. હવડા બર્તન લઈ આવ્યા. હવે આપણે ચકરી ફિટ કરવી જોઈએ ભાઈ, કટકો કાપવો જોઈએ, પછી આપણે શીણાને કપાય. હાલો, જો ઝાડવા કાપતા હતા ને તો એક ભાઈની કોમેન્ટ હતી કે આ ચકરીનું ફિટ કરીને દેખાડો, તે આજે તમને બતાવી. હાલો, ચકરીનું કઈ રીતે ફિટ થાય કટર, લાકડા કાપવાનું કટર આપણે ફિટ કરવાનું છે. આ ફેડાવજો એટલે હજી સામાન તો ઘણું છે, અટાણે આપણે એમ થાય કે આ કેમ ફિટ કરી લેવું, પણ હાવ હેલું હોય, સામાન જેવું દેખાય એવું હોય નહીં, ફિટ થઈ જાય હાવ હેલું થઈ જાય. ચકરીનું પેલા પંખો પંખો ચડાવેલો હોય એ કાઢી લેવાનો, ડાયરેક્ટ આ ચડાવી દેવાનું, મેન તો આ છે. પછી આને ફેર આને અંદર ચડીએ, જી બીજા ચડીએ કાઢી નાખવાનું અને એની જગ્યાએ આ ચક્કર ચડાવી દેવાનું. આજે આને ભેગું ચેન ભેગું આવે ને જ, હવે માથે આ ચડાવી દેવાનું, પછી આ ચડાવી દેવાનું. રે એ થઈ ગયું રે, અને પછી આ ચડાવવાનું. વિડીયો થોડોક લાંબો થઈ ગયા છે, દેખાડીને તમને એવું કંઈ વાંધો નહીં. હાલો, આ પ્લેટ લઈ લે, આ ચડાવે. આ બોલથી આપણે ચેન ટાઈટ કરી શકીએ, ચેન ઢીલું ટાઈટ કરી શકીએ આ બોલથી. રેડી ચડાવી દીધું, રેડી ચડાવી દીધું.
ચેન લાવ.
ચેન ચડાવવા.
પકડજો.
હા.
આમ કરવું જોઈએ ઢીલું.
હા, એ ઢીલું કરી લે. રેડી આવી ગયું.
આવી ગયું.
હા, એ આવી ગયું. ઓલા જગ ઢીલું કર, ચેન ટાઈટ કરવાનું, ઢીલું ઢીલું. હા, આવા દે. રેડી. એ પછી ઓલમાં હલવાઈ રહી, પછી હવે બોલ ટાઈટ કરીને તો ચેન ટાઈટ ઢીલું થાય. જરા જરા ભાઈ.
ચડ્યું નથી હું.
ચડી ગયું, એ ચડી ગયું. હવે આ ચડા ટોપો, આ ટોપો ચડાવ દે. બે સ્ક્રૂ નાખ દે પેલા, ટાઈટ કરી લે. જરાક ટાઈટ કરી.
આવી ગયો બોલ.
એક આવ્યું, એક બાકી. ચાલો ટાઈટ કરી લે, નકર વિડીયો લાંબો થઈ જાય. હાલો, જો મસ્તીનું ફિટ થઈ ગયું છે આપણું કટર, લાકડા કટર. અને આ જો ઓઇલની હીલની ભેગી આવે અને આથી ચકરી જે ચાલુ થાય ને તે ઓઇલ ભેગું વયું જાય ચેનમાં, એટલે ચેન આમ સ્મૂથ ફ્રી હાલે, નકર એમાં લાકડા ને બાકડા ને કાપતા હલવાઈ ને એટલે આ ઓઇલ ભેગું જાતું જાય. રેડી, હાલો ચડી ગયો જો. હવે આપણે કાપવા માંડી લાકડા. હાલો જો એ ચકરીનું આપણે ફિટ કરી લીધું. પછી સમસ્યા આવી ગઈ તો કે કેબલ પૂરું નાખ્યું અને ઠુંગા અમે આ નાખી દીધા. હવે એને આપણે કેબલ જે પૂરું થાય ને ત્યાં લઈ જા, એ માટે એક જુગાડ કર્યો. જો ત્યાં આપણે એને ઠુંગામાં રેકડો ફિટ કરી દીધો. હું થાય જાય કે ના જાય, હાલો તે લઈ જાય. ટાયર જ્યાં નાખું ભાઈ વાહ રે વાહ ભાઈ, બતાયો. હું તો ટાયર કંટ્રોલ કરું, તાર હું કરવા લાગુ વળી કે ટાયર આ પકડવું બહુ જરૂરી, ગોલાય મારી. હું તો મદદ કરું તારે ગોલાય વળી ગયું. ત્યારે ઓલું ટાયર હવા ઓછી છે એ પકડવું જોઈએ, ફુગાવી દીધું. લે બીજું કે આમ હવા ઓછી છે, દાબ લાગે તોય ભાઈ આ બહાર ના કરે. ફૂગી ગયું લ્યો. ટાયર કંટ્રોલ કરતો ના, હવા ફૂસ થઈ ગઈ ને તે એક બાજુ નમી જતું હતું, વયું જતું હતું.
બારું કેમ ભાઈ?
બાબુ તો હાલે એવું કઈ થોડું હે, કાપી નાખી. તે ઝીટકું થઈ જાય ને તો આપણે ટાયર બહાર કાઢી લે. આ તો કેબલ પૂગી જાય. હાલો કેબલ જાવ કાપવા માંડ્યા. જો માન પુગાડ્યું આયા, હવે કાપવું પડે. ચેન ઘહાઈ ગયો છે. હા, ચેન ઘહાઈ ગયો છે. હા હા, ચેન નબળું છે. બધું રેડી થઈ ગયું, તો આ કાપતું નથી. એ માટે આપણે એને અડતરો લીધો છે. અડતર ઘહી નાખી, થોડીક ધાર થઈ જાય તો કાપી નાખે. ધાર જ નથી, બીજું ચેન કેદીનું છે, ચેન જ લઈ લેવાય. અડતરો એક એક કહું. ચાલો જ આવી રીતે આપણે બધા દાતા કહી નાખી. આ એટલું જ કાપ્યું જો, નકર તો ડાયરેક્ટ કાપી નાખે. ચેન કહાઈ ગયેલ છે, પણ લીલું લાકડું કાપી નાખતું ડાયરેક્ટ, ઉકળ ના કાપી. હાલો જો આપણે ચેન મસ્ત કરી નાખ્યું આ અડતરાથી. હજી કાપીને ટ્રાય કરી, શું થાય, કપાય કે ના કપાય? હવે તો કદાચ સીધા ઈટા ભેગું કપાઈ જાય. હેન્ડલ ચલાવે તને મેળ આવે સરખો. કપાય ને? કપાઈ ગયું રેડી, કપાઈ ગયું.
હવે યાર કાલ કાપ્યું.
છે નવું નવું લેવું જોઈએ.
ત્યાં તોય મેળ લાવ્યો, તોય કાપતો હોય, નકર જીરીક આમ કપાઈ જવું જોઈએ, બહુ વાર લાગે. કે નવું આવી ગયું પછી કાપી. અહીં છે પછી સીણી થોડી ફાટી જાય. ઢોલકા કરી દીધા છે. હવે આ એટલું બાકી છે. બર્તન ગાડી બનાવતી હતી ને, ઠુંગા ગાડી, ઠુંગા ગાડી છે. ટાયર મૂક દે હવે. હવે તો હાલો, આજ વ્લોગમાં એટલું. વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગમાં.